સુરત મહાનગરપાલિકાના શ્યામાપ્રસાદ મુખર્જી જીઓલોજીકલ ગાર્ડન એટલે કે સરથાણા સ્થિત આવેલ પ્રાણી સંગ્રહાલયમાં એશિયાઈ વરુએ બે બચ્ચાઓને જન્મ આપ્યો છે. હાલ બંને બચ્ચાઓ પ્રાણી સંગ્રહાલયની ઓબ્ઝર્વેશન ટીમ હેઠળ છે. થોડા દિવસો બાદ સહેલાણીઓ વરુના બચ્ચાને જોઈ શકશે. સુરતના લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને લુપ્ત થતા પશુ પક્ષી નિહાળવા મળે તે માટે સરથાણા ખાતે નેચર પાર્ક બનાવવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી જીઓલોજીકલ ગાર્ડન સરથાણા નેચર પાર્કમાં એનિમલ એક્સચેન્જ સ્કીમ હેઠળ જુલાઈ મહિનામાં જયપુરથી વુલ્ફ એટલે વરુની જોડી લાવવામાં આવી હતી. વુલ્ફની જોડી તારીખ 28મી જુલાઈ 2023ના દિવસે સુરત પ્રાણી સંગ્રહાલયમાં લાવવામાં આવી હતી. આ જોડીનું સફળ બ્રીડિંગ થયું છે. અગાઉ જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ આ જોડી મેળવેલી હતી અને તેને ક્વોરન્ટીન સમય માટે અલગ પાંજરામાં રાખવામાં આવી હતી. ત્યાં જ તેનું પ્રજનન થઈ માદા વરુ ગર્ભવતી હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી તાત્કાલિક વરુ માટે બનાવેલ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી, જેમાં 4 જાન્યુઆરીના રોજ બે બચ્ચાને કૃત્રિમ બખોલમાં વરુએ જન્મ આપ્યો છે. વરુ માદાનો ગર્ભધારણ સમય 60થી 72 દિવસનો હોય છે. ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન ગર્ભધારણ કરે છે. હાલ નવા જન્મેલા બચ્ચા પ્રાણી સંગ્રહાલયની ઓબ્ઝર્વેશન ટીમ હેઠળ છે અને થોડા સમય બાદ તે લોકોને નિહાળવા માટે ખુલ્લા મૂકવામાં આવશે.
તે જે 4 તારીખે હમણાં વરુની એક જોડી આપણને અગાઉ છે જુલાઈ માસમાં જયપુર ઝૂ પાસેથી મેળવેલી હતી. આપણે સુરત ઝૂમાંથી એક જળબિલાડીની જોડી સામે બે જોડી ઘરિયાલ મગર અને એક જોડી ઉલ્ફની મેળવવામાં આવેલી હતી. શરૂઆતમાં જ્યારે બી કોઈ ઝૂમાં જાનવર આવે છે તેને સીઝેડએના નિયમ પ્રમાણે ક્વોરન્ટાઇનમાં રાખવો પડતો હોય છે. એટલે શરૂઆતમાં આપણે આ બંને જોડીને જાનવર છે એને અલગથી ક્વોરન્ટાઇન સેક્શનમાં રાખેલા હતા અને ત્યાં જ એ લોકોને સાથે રાખેલા હતા. એટલે આપણને લાગ્યું એવું કે ગર્ભદાન થયેલું હોય ફિમેલનું. એટલે મીનવાઇલ જે નવું અત્યારે આ સાઈડમાં કેસ છે બનાવવાની પ્રોસેસ ચાલુ હતું અને પૂર્ણતા ઉપર હતી. એટલે જનરલી આ લોકોને છે બરોજ બનાવીને અને કાચી જગ્યામાં બચ્ચા મૂકતા સર્વાઈવલના રેટ વધારે રહેતા હોય, એ લોકોને તાત્કાલિક આ નવા પાંજરામાં શિફ્ટ કરેલા. અને અહીંયા જે ઓપન યાર્ડમાં જે બરોજ જેવું બનાવેલું છે આર્ટિફિશિયલ, એની અંદર જ માદાએ બે બચ્ચાને જન્મ આપેલો છે. આ બંને જાનવરની ઉંમર જે છે 2.5થી 3 વર્ષ છે અને મેચ્યોરિટી ફર્સ્ટ ટાઈમનું છે એટલે બે બચ્ચા છે. બાકી જનરલી લોકો 5થી 7 બચ્ચાને જન્મ આપતા હોય છે. નહીં, અત્યારે બચ્ચા એમ બી ઓપન યાર્ડના જે બરોજમાં છે એમ જ છે, પણ જનરલી એકાદ મહિનાના બચ્ચા થાય પછી એની મધર સાથે એ લોકો બહાર આવશે ત્યારે જે મુલાકાતીઓ છે એ જોઈ શકશે.
Munna Malbari, S24 news, Surat.